ભાવનગર બાદ હવે બોટાદમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે. બોટાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. પાટિયાદ રોડ, ભાવનગર રોડ વિસ્તારમાં વરસાદ વરસ્યો. Gadhada road, tower road, station road, આ તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. Paliyad road, Bhavnagar road, Gadhada road, tower road તમામ વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદ વરસ્યો છે અને આવા વરસાદની રાહ ખેડૂતો ઘણા લાંબા સમયથી જોઈ રહ્યા હતા અને એવો જ વાવણી લાયક વરસાદ હાલ બોટાદમાં વરસી રહ્યો છે. અમારા સંવાદદાતા મહિપાલ વાઘેલા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. મહિપાલ, અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદ છે?
ધ્વનિ, ઉનાળાની ગરમીની અંદર જે પ્રમાણે અગન વર્ષા વરસતી હતી ત્યારે લોકો ક્યાંક ને ક્યાંક ચોમાસાની સિઝનની રાહ જોતા હતા. ચોક્કસથી વરસાદ ખેંચાણો. આજે બપોર બાદ વાતાવરણમાં પલટા સાથે Botad શહેરના પાલિયાદ રોડ હોય, ગઢડા રોડ હોય, સ્ટેશન રોડ હોય સહિતના વિસ્તારોમાં વરસાદ પડતા ક્યાંક ને ક્યાંક નાગરિકોમાં ચોક્કસથી આનંદ છે તો ખેડૂતોમાં ખુશી છે. પ્રાપ્ત વિગત મળતા જે પ્રમાણે મળી છે તે મુજબ Botad તાલુકાના શેતલી હોય, સમઢિયાળા હોય, સાળંગપુર હોય, ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘરાજા મહેર કરી છે તો ક્યાંક ને ક્યાંક ખેડૂતો સહિત લોકોમાં હાલ ખુશી જોવા મળી રહી છે.
મહિપાલ, આભાર જાણકારી આપવા માટે. તો વાવણી લાયક વરસાદના કારણે ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે.